જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે samosa અને તેની સાથે એકદમ સ્વાદિષ્ટ અને નવી રીતે સર્વ કરવા માટે કઢી. samosa બનાવવા માટે મેં અહીંયા આ રીતે પ્રેશર કુકરની અંદર બટાકા એડ કરી દીધા છે. હવે તેની અંદર પાણી એડ કરી દઈશું. બટાકા આ રીતે પાણીની અંદર ડૂબતા રહે તેટલું પાણી એડ કરી દઈશું. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બટાકા બોઇલ કરતી વખતે મીઠું એડ કરવું બહુ જ જરૂરી છે. હવે તેને આપણે કૂક કરી દઈશું. અહીંયા મેં આ રીતે ફ્રોઝન વટાણા લઈ લીધા છે. તે વટાણાને આપણે પાણીની અંદર બરાબર બોઇલ કરી દઈશું. અહીંયા મેં samosa નો લોટ બાંધવા માટે 2 બાઉલ જેટલો કે 2 વાટકી જેટલો મેદાનો લોટ અને 1 બાઉલ એટલે કે 1 વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. હવે તેની અંદર આ રીતે 1 ટેબલ સ્પૂન જેટલો અજમો હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું બરાબર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર મોણ માટે અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી રહી છું. હવે તેને બરાબર લોટની અંદર તેલને બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા મોણનું પ્રમાણ થોડુંક વધારે રાખવું, જેથી કરીને આપણા samosa બરાબર ક્રિસ્પી થાય. અહીંયા આપણું તેલની અંદર મોણ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં ગરમ પાણી લીધેલું છે. પાણી વધારે પડતું ગરમ કે ઠંડુ ન લેવું, માપનું ગરમ પાણી લીધેલું છે. તેનાથી હવે આપણે તેને થોડું થોડું પાણી એડ કરીને લોટ બરાબર સોફ્ટ બાંધી દઈશું. વધારે પડતો સોફ્ટ કે વધારે પડતો હાર્ડ લોટ ન હોવો જોઈએ. તમે જોઈ શકો છો મારો samosa માટેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીને તેને લોટને બરાબર સારી રીતે ઓઇલની અંદર મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણો લોટ બરાબર ઓઇલી થઈ જાય અને તે લોંગ ટાઈમ સુધી સોફ્ટ રહે. હવે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેની ઉપર આ રીતે ભીનું કપડું ઢાંકીને રેસ્ટ આપીશું. અહીંયા આપણા બટાકા પણ બોઇલ થઈ ગયા છે, તેને છોલીને લઈ લીધા છે અને વટાણા પણ બોઇલ થઈ ગયા છે. હવે મેં અહીંયા કઢી માટે મિક્સર જારની અંદર 6થી 7 લીલા મરચાં, 3થી 4 લસણની કળી અને આ રીતે પલાળેલા સૂકા લાલ મરચાં લીધેલા છે, તેને એડ કરી દઈશું અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી દઈશું. હવે મેં અહીંયા કઢી માટે મિશ્રણ બનાવવા એક બાઉલ લઈ લીધું છે. તેની અંદર હું અહીંયા અડધા બાઉલ જેટલો એટલે કે 2 મોટી ચમચી જેટલો બેસન એડ કરી દઈશ. બેસનની અંદર થોડું પાણી એડ કરીને તેને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. વધારે પડતું એકસાથે પાણી એડ કરશો તો બેસનની અંદર ગાંઠા પડી જશે અને તેને નીકાળવા બહુ જ મુશ્કેલ થઈ જશે. હવે થોડું થોડું પાણી એડ કરીને તેનું સારી રીતે આપણે ગોળ બનાવી દઈશું. તમે જોઈ શકો છો આપણું બરાબર કઢી માટેનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. તમને પાણી ઓછું લાગે તો તમે પાછળથી પણ એડ કરી શકો છો. અહીંયા મેં કઢાઈને ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશ. વધારે પડતું તેલ એડ ન કરવું. તેલ બરાબર એડ થઈ જાય અને તેલને બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું જીરું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને જે પેસ્ટ બનાવીને તૈયાર રાખી હતી તેને એડ કરી દઈશું. હવે તેને બરાબર કૂક થવા દઈશું, જેથી કરીને લસણની કચાશ ન રહી જાય. હવે જે આપણે ચણાના લોટનું પાણીની અંદર મિક્સચર બનાવ્યું હતું તેને એડ કરી દઈશું અને તેને સારી રીતે બોઇલ થવા દઈશું. હવે થોડીક વાર બોઇલ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે મસાલા એડ કરી દઈશું. મસાલામાં હું અહીંયા અડધી ચમચી જેટલી જ હળદર એડ કરીશું, વધારે પડતી હળદર એડ ન કરવી. હવે હળદર એડ થઈ જાય ત્યારબાદ તેને ફરી આપણે એકવાર મિક્સ કરી દઈશું. અને અહીંયા મસાલા માટે મેં અહીંયા 1 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરેલું છે.
મરચું એડ થઈ જાય ત્યારબાદ અહીંયા 1 ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી દઈશું અને અહીંયા 1 ચમચી જેટલો મેં ગરમ મસાલો એડ કરેલો છે. ગરમ મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી કઢી અહીંયા બધા જ મસાલા સાથે તૈયાર થઈ ગઈ છે. અહીંયા ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેને થોડીક વાર માટે બોઇલ થવા દઈશું અને થોડીક વાર એટલે કે 5થી 7 મિનિટ પછી તેની અંદર એક બોઇલ આવી ગયો છે અને કઢી તૈયાર થઈ ગઈ છે. હવે મેં અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તેની અંદર જે બોઇલ કરેલા બટાકા હતા તેને એડ કરી દઈશું. બટાકા બરાબર બાઉલની અંદર એડ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે પાઉભાજી મેશરની મદદથી બધા જ બટાકાને મેશ કરી દઈશું. તેની અંદર કોઈ જ ગાંઠા ન હોવા જોઈએ. અહીંયા મેં મસાલા માટે એક પેન ગરમ કરવા મૂકી છે. તેની અંદર એક મોટી ચમચી જેટલો મરી એડ કર્યા છે. અહીંયા અડધી ચમચી જેટલા મેં લવિંગ એડ કરેલા છે અને 2 મોટી ચમચી જેટલી વરિયાળી એડ કરેલી છે. વરિયાળીનો સ્વાદ સમોસાની અંદર બહુ જ સરસ આવશે. હવે અહીંયા મેં 1 ચમચી જેટલા સૂકા ધાણા એડ કરેલા છે અને 2 સૂકા લાલ મરચાં એડ કરેલા છે અને અડધી ચમચી જેટલું જીરું એડ કરેલું છે. તેને સારી રીતે રોસ્ટ કરી દઈશું. હવે બરાબર મસાલા આપણા રોસ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણા મસાલાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેને બધા જ મસાલો મિક્સર જારની અંદર તેને ગ્રાઇન્ડ કરી દઈશું. થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણો મસાલો ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર હું અહીંયા 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશ. વધારે પડતું તેલ ન હોવું જોઈએ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે જે મેં અહીંયા કોથમીર અને મરચાંની પેસ્ટ બનાવી રાખી છે તેને એડ કરી દઈશું અને તેને સારી રીતે કૂક થવા દઈશું, જેથી કરીને કચાશ ન રહી જાય. અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. તેલની અંદર હળદર એડ કરવાથી હળદર આપણી કાચી નથી રહેતી અને હળદરનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે જે બોઇલ કરેલા વટાણા હતા તેને આપણે તેલની અંદર એડ કરી દઈશું અને તેને સારી રીતે ફ્રાય કરી દઈશું. જો તમારા વટાણા ફ્રોઝન ન હોય તો તમે આ રીતે ડાયરેક્ટ પણ બોઇલ કર્યા વગર તેલની અંદર એડ કરી શકો છો. હવે વટાણા બરાબર કૂક થઈ જાય ત્યારબાદ અહીંયા 1 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું અને 1 મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણા મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. અહીંયા મેં જે મસાલો જાતે ઘરે પ્રિપેર કરેલો છે તેને 1 ચમચી જેટલો એડ કરી દઈશું. મસાલો વધારે પડતો તીખો હોવાને કારણે તમે તીખાશ પ્રમાણે મસાલો એડ કરી શકો છો. હવે આપણો મસાલો એડ થઈ જાય ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ જે મેશ કરેલા પોટેટોઝ હતા તેને એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણો મસાલો અહીંયા બનીને તૈયાર થઈ ગયો છે સારી રીતે. હવે અહીંયા મેં samosa માટે ગરમ કરવા તેલ મૂકી દીધું છે અને આ સાઈઝનું મેં લોયું લીધું છે અને તેને પતલી પૂરી વણીને તેના 2 પીસ કરી દઈશું. અહીંયા એક પીસ લઈને તેની ઉપર આપણે પાણી એડ કરી દઈશું, જેથી કરીને આપણે samosa તળતી વખતે આપણા samosa ખુલી ન જાય. હવે પાણી એડ થઈ જાય ત્યારબાદ આ રીતે તેને ફોલ્ડ કરી દઈશું. ફોલ્ડ થઈ જાય ત્યારબાદ તેને સારી રીતે આપણે તેને એકબીજાની સાથે પ્રેસ કરીને ચોંટાડી દઈશું, જેથી કરીને આપણા samosa ફ્રાય કરતી વખતે ખુલી ન જાય.
હવે તમે જોઈ શકો છો કોન શેપ થઈ ગયો છે. હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો મસાલો એડ કરી દઈશું અને તેની આજુબાજુ પણ પાણી સ્પ્રિંકલ કરી દઈશું, જેથી કરીને આપણો સમોસો ફ્રાય થતી વખતે ખુલી ન જાય. હવે તેને પાછળની સાઈડથી આ ચપટી કરીને તેને સારી રીતે આપણે પ્રેસ કરીને ચોંટાડી દઈશું. હવે આ રીતે બધા જ સમોસાને આપણે તૈયાર કરી દઈશું અને અહીંયા બધા જ samosa તૈયાર થઈ ગયા છે અને આપણું samosa ફ્રાય કરવા માટેનું તેલ પણ ગરમ થઈ ગયું છે. તેની અંદર બધા જ સમોસાને એડ કરી દઈશું. વધારે પડતા samosa એડ ન કરવા, સમોસાને ફ્રાય થવા માટેની સ્પેસ મળે તેટલા જ samosa એડ કરવા. હવે અહીંયા મેં એક કડાઈની અંદર 4 samosa એડ કરી દીધા છે અને થોડીક વાર પછી તેને આ રીતે ઝારાની મદદથી હલાવી દઈશું, જેથી કરીને આપણા samosa એકબીજા સાથે ચોંટી ન જાય. અને 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા samosa એકદમ ક્રિસ્પી કોટિંગ સાથે ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં નીકાળી દઈશું. અહીંયા સર્વ થતી વખતે તમે કઢી જોઈ શકો છો, કઢી જોતાની સાથે જ આપણા મોંમાં પાણી આવી જાય તેવા સ્ટ્રક્ચર સાથે આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા samosa સર્વ થતી વખતે પણ તમે જોઈ શકો છો આપણા samosa એકદમ ક્રિસ્પી અને ફૂલેલા તૈયાર થઈ ગયા છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ.